તો ગાઈઝ, આજે છે પૂનમ અને આજે તો મમ્મીને સવાર સવારમાં શામળિયા ભગવાનના દર્શન કરવા માટે લઈ. તો ગાઈઝ, આ છે શામળિયા ભગવાનનું મંદિર, તમે જોઈ શકો છો. શામળિયા ભગવાનના દર્શન કરીને રિટર્ન આવતી વખત માતાજીના દર્શન પણ થઈ ગયા. નમસ્કાર દોસ્તો, હું છું rakku Vlogger Bhiloda Aravalli Gujarat. Finally guys, આજે છે પૂનમ અને સવાર સવારમાં મમ્મીને લઈને નીકળી ગયો છું શામળિયા ભગવાનના દર્શન કરવા. ફાઇનલી ગાઈઝ, પહોંચી ગયા છે આ શામળાજી મંદિર. તો જોઈ શકો છો તમે, આવી કંઈક વ્યૂઝ છે. સવાર સવારમાં વહેલા વહેલા આવ્યા તો બી અહીંયા ભીડ તો બહુ જ છે ગાઈઝ, તમે જોઈ શકો છો.
રાજ ધામ રાધાજી કી રાજધાની લાગે, રાજધાની લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, મને.
તો ફાઇનલી ગાઈઝ, અડધા કલાક પછી મમ્મીના દર્શન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. હવે ટાઈમ થઈ ગયો છે અમારો ઘરે જવાનો અને અહીંયા મમ્મીના ચપ્પલ ખોવાઈ ગયા હતા, ચપ્પલ ગોતી ગોતીને અમારો ટાઈમ જતો. તો ગાઈઝ, ફાઇનલી અમારે શામળિયા ભગવાનના તો દર્શન થઈ ગયા, પણ રિટર્ન નીકળતી વખતે ગેટ પર માતાજીના પણ દર્શન થઈ ગયા, તમે જોઈ શકો છો. ત્યાંથી આવતા આવતા તો અમારા ગામના કુકિંગ માસ્ટર મળી ગયા, તો એમની જોડે બી મજાક મસ્તી કરી લીધી. તો પછી તો અમને સૂકા કેવડાની લારી જોઈ, ત્યાંથી અમને સૂકો કેવડો લઈ લીધો. મને તો ખબર નથી કે શિયાળામાં હેરડીનો રસ પીવાય કે ના પીવાય, પણ આજે છે ને મને હેરડીનો રસ પીવાનું મન થઈ ગયું, તો મમ્મીને ધીમે કરીને વાત કરી અને શેરડીનો રસ પી લીધો. અને અહીંયા ગાઈ છે કંઈક ગ્લાસમાં ડખા લાગે છે, બે ત્રણ ગ્લાસ વધારે ઠોકી જાય છે એવું લાગે કે પૈસામાં ડખા થયા છે. શેરડીનો રસ પીને ત્યાંથી અમે નીકળી જઈએ છીએ ઘરે આવવા માટે. ઘરે આવી ગયા છીએ અને ફાઇનલી હવે ભાણીઓ વેટ કરી કરીને થાકી ગયો છે, હવે સૂકો કેવડો હાલી જ દેવો પડે. તો ગાઈઝ, આજની આ મિની બ્લોગ તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર બતાવજો અને આજની આ વિડીયોને અહીંયા જ ખતમ કરીએ. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય, ટેક.